ડાર્ક સસ્પેન્સ પ્રકરણ 2. એક ગરીબ છોકરાનું અપહરણ થયું અને પછી રાજભાસ્કર. ડાર્ક સસ્પેન્સ રાજભાસ્કર: મારે કોઈ ફરિયાદ નથી કરવી. હું ગમે ત્યાંથી પૈસા ભેગા કરીને એને બચાવી લઈશ. વ્યાજે લાવીશ, આ ઘર વેચી નાખીશ, અરે ખુદ હું વેચાઈ જાઈશ પણ સમીરને છોડાવીશ. રિકેપ. ઇન્સ્પેક્ટર ઘેલાણીના પોલીસ સ્ટેશનમાં સમીર ગુજ્જર નામના એક સ્કૂલબોય માટે અર્જન્ટ પાસપોર્ટ ઇન્ક્વાયરી આવે છે. નાથુ ઇન્ક્વાયરી માટે ફોન કરે છે પણ ત્યાં તો સમીરનું અપહરણ થઈ ગયું હોય છે. ઘેલાણી અને નાથુ તાત્કાલિક સમીરના ઘરે પહોંચે છે. વાતચીત ચાલતી હોય છે ત્યાં બહાર સાયકલ પર સમીરનો લોહીવાળો શર્ટ નજરે ચડે છે અને બધા સ્તબ્ધ થઈ જાય છે. શું થયું હશે સમીરનું? શું કિડનેપરે એને મારી નાખ્યો હશે? સમીરનો લોહીવાળો શર્ટ જોઈને રસિક અને જ્યોત્સના સાવ ભાંગી પડ્યા હતા. ઇન્સ્પેક્ટર ઘેલાણી અને નાથુને સમજાતું નહોતું કે એને આશ્વાસન કેવી રીતે આપવું. ત્યાં જ ઘરમાં પડેલો મોબાઈલ રણકી ઉઠ્યો. આખું ટોળું ઘરમાં દોડ્યું. ઘેલાણીએ રસિકને સ્પીકર ચાલુ કરી વાત કરવાનો ઈશારો કર્યો. રસિકે સ્પીકર ઓન કરી કોલ રિસીવ કર્યો. એ સાથે જ કિંગ કોબ્રાના ફૂફકાર જેવો અવાજ એના કાનમાં ઠલવાયો. "કૈસા હૈ રસિક? તેરે બેટે કા શર્ટ મિલા કી નહીં?" ભાઈ, મેં તમને કીધું તમે મારા સમીરને કાંઈ ના કરતા. તમે કહેશો એ આપીશ તોય તમે. રસિક ફોન પર જ રડવા લાગ્યો. સામેના છેડે કોઈ ખખડાટ હસ્યો, હા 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 હા. અબે ફટ ગઈ ના તેરી? હમને તેરે બટે કો કુછ નહીં કિયા, વો તો બકરે કા ખૂન લગાયા હૈ, લે સુન ઉસકી આવાઝ. કિડનેપરે સમીરને ફોન આપ્યો. સમીર રડતા રડતા બોલ્યો, પપ્પા, પપ્પા, મને અહીંથી લઈ જાવ, મને બહુ બીક લાગે છે. સમીરનો અવાજ સાંભળી રસિકના હરખનો પાર ના રહ્યો. એણે કહ્યું, ભાઈ, તમારે શું જોઈએ છે? હું તમને આપી દઉં, પણ મારા દીકરાને કંઈ ના કરશો. 50 લાખ. સામેથી અવાજ આવ્યો. અગર કલ શામ તક અગર તુને મુઝે 50 લાખ નહીં દિયે તો તેરા બેટા ગયા સમજ. પૈસે લેકે કહાં આના હૈ વો મેં બાદ મેં બતાઉંગા. ફોન કટ થઈ ગયો. ઘેલાણીએ તરત જ એ નંબર ટ્રેસ કરવા પોલીસ સ્ટેશનમાં સૂચના આપી દીધી. ઘેલાણીની એક ટુકડી સમીરના કિડનેપરનો પતો લગાવવા માટે લાગી ગઈ હતી. એ વિચારે પડ્યા હતા. આવા કિસ્સાની એને ખબર હતી કે જો આવા કેસનો નિકાલ જલ્દી લાવવામાં ના આવે તો તેનું પરિણામ બાળકે ભોગવવું પડે છે, એટલે જ એ ઝડપથી આ કેસ સોલ્વ કરવા માંગતા હતા. એણે રસિક સામે જોયું. રસિક, ચિંતા ના કરીશ, અમે સમીરને કંઈ જ નહીં થવા દઈએ. સાહેબ, રસિક ઢીલા અવાજે બોલ્યો, મને તો લાગે છે કે પૈસા આપ્યા સિવાય છૂટકો નથી. મારા જેવો 50,000 રૂપડી કમાતો માણસ 50 લાખ લાવશે ક્યાંથી? એ જ મને તો નથી સમજાતું. બધું જ થઈ જશે, અમે તારી સાથે છીએ. તું એ ચિંતા છોડ અને મારા થોડા પ્રશ્નોના જવાબ આપ. મને એ કહે કે તારા દીકરા માટે તું પાસપોર્ટ શા માટે કઢાવી રહ્યો હતો? પરદેશ મોકલી શકાય એવી તારી આર્થિક પરિસ્થિતિ તો જણાતી નથી, તો આમ અર્જન્ટ પાસપોર્ટ કઢાવવાનું કારણ શું?
સાહેબ, એ તો મનેય બહુ ખબર નથી પણ થોડા દિવસ પહેલાં એની સ્કૂલમાંથી થોડા કાગળો મંગાવ્યા હતા. પછી શાળાના ટ્રસ્ટી નિલેશભાઈ પણ એક દિવસ ઘરે આવી ગયા. એણે કહ્યું કે અમેરિકાની સંસ્થા નાસા દ્વારા સમગ્ર ગુજરાતમાંથી સમીરની પસંદગી થઈ ગઈ છે અને સંસ્થા એના ખર્ચે એને અમેરિકા બોલાવે છે. મારો સમીર આખી શાળામાં સૌથી હોશિયાર હતો. આજ સુધી ક્યારેય એ 95%થી ઓછા માર્ક્સ કોઈ પરીક્ષામાં નથી લાવ્યો. સાહેબ, અમે તો બહુ ખુશ હતા કે સમીર એની આટલી નાની ઉંમરમાં અમેરિકા જઈને અમારા કુટુંબનું નામ રોશન કરશે, પણ અચાનક આ બધું થઈ ગયું. ઘેલાણીએ બીજો પ્રશ્ન કર્યો, રસિક, સગાવ્હાલા, પાડોશીઓ, મિત્રો કે પછી સાથે અન્ય કોઈ સાથે તારે કોઈ જૂની અદાવત ખરી? કોઈ જમીન મિલકતના કે લેતી દેતીના ઝઘડા જેવી કોઈ ઘટના? ના સાહેબ, મારી મિલકત ગણો કે મૂડી બધું જ સમીર છે. મારો સ્વભાવ જ નથી ઝઘડો કરવાનો. ઠીક છે, અત્યારે હું જાઉં છું. તારી ફરિયાદ નોંધી લઉં છું અને હા, કિડનેપર તરફથી કોઈ પણ હરકત થાય તરત જ મારા મોબાઈલ પર જાણ કરજે. જોકે હું નાથુને તો અહીં મૂકું જ છું. ઘેલાણી બોલ્યા. ત્યાં જ એનો મોબાઈલ રણકી ઊઠ્યો. સામેથી કોન્સ્ટેબલ પંડ્યા વાત કરી રહ્યા હતા. સર, તમે આપેલા નંબર ટ્રેસ કરી જોયા. ત્રણેય કોલ અમદાવાદના જુદા જુદા પબ્લિક બૂથ પરથી થયા હતા. અમે સ્થળે પહોંચીએ ત્યાં સુધી કોલર ભાગી છૂટ્યો હતો. એ તો મને ખ્યાલ જ હતો કે આવું થતું જ હશે. Okay, bye. ઘેલાણીએ સેલ કટ કર્યો. ત્યાં જ રસિકે બે હાથ જોડી બીતા બીતા કહ્યું, સાહેબ, કિડનેપરે ધમકી આપી છે કે જો પોલીસને કહીશ તો એ લોકો સમીરને મારી નાખશે. માટે મારે સમીર બાબતે કોઈ ફરિયાદ નથી કરવી. મહેરબાની કરીને તમે મને મારી રીતે જ સમીરને બચાવવા દ્યો. હું ગમે ત્યાંથી પૈસા ભેગા કરીને એને બચાવી લઈશ. વ્યાજે લાવીશ, આ ઘર વેચી નાખીશ, અરે ખુદ હું વેચાઈ જઈશ પણ સમીરને છોડાવીશ. બસ તમે મને મારા હાલ પર છોડી દો. ચાલ્યા જાવ અહીંથી, મારે કોઈ કેસ નથી કરવો. શું ગાંડા જેવી વાત કરે છે? રસિકની વાત સાંભળી નાથુ તાડુક્યો, અમે ચાલ્યા જઈશું તો સમીરને કોણ એનો બાપ છોડાવશે? વાત કરે છે. હા, એનો બાપ જ છોડાવશે. અત્યાર સુધી ચૂપ રહેલી જ્યોત્સનાએ મક્કમતાથી કહ્યું. ઘેલાણીએ બધાને શાંત પાડ્યા, રસિક, તારી હાલત હું સમજું છું પણ તું કેસ કરે તો સારું. અમે તારી સાથે જ છીએ. સમીરનો વાળ પણ વાંકો નહીં થવા દઈએ. લે આ મારું કાર્ડ. કંઈ અજુગતું થાય તો તરત જ ફોન કરજે. રસિકે કંઈ જવાબ ના આપ્યો. ઘેલાણી અને નાથુ બહાર નીકળ્યા ત્યાં જ રસિકના દરવાજે એક સેન્ટ્રો ગાડી આવીને ઊભી રહી. એમાંથી એક રૂઆબદાર વ્યક્તિ નીચે ઉતર્યા. નાથુ એને ઓળખતો હતો. એ સમીરની સ્કૂલના ટ્રસ્ટી હતા. નીચે ઉતરતા જ એણે નાથુ સામે સ્મિત વેર્યું અને ઘેલાણી સાથે શેકહેન્ડ કર્યું. ગુડ ઇવનિંગ ઇન્સ્પેક્ટર સાહેબ. I am Nilesh Patel, trustee of Navyug College. Hello Nilesh, nice to meet you. તમે અહીં ક્યાંથી? ઘેલાણીને એની અહીં હાજરી થોડી અજુગતી લાગી એટલે એણે પૂછી લીધું.
સાહેબ, આ સમીરના ઘરે આવ્યો છું. એને અમેરિકા મોકલવાનો છે, એની તૈયારી ચાલી રહી છે. એના પપ્પા સાથે થોડી વાત કરવાની હતી, અર્જન્ટ છે અને સમીર પ્રત્યે મને જરા વધારે લાગણી છે એટલે જાતે જ આવી ગયો. નિલેશભાઈએ એના આગમનનું કારણ જણાવ્યું અને પછી સામો પ્રશ્ન કર્યો, મને લાગે છે આપ પણ અહીં સમીરના પાસપોર્ટની ઇન્ક્વાયરી માટે જ આવ્યા લાગો છો. જરા જલ્દી ક્લિયર કરજોને સાહેબ, મારે આવતી આવતીકાલે તો સાંજ સુધીમાં બધા જ કાગળિયાં અમેરિકા રવાના કરી દેવાના છે. ત્રીજા દિવસે મેલથી એનું કન્ફર્મેશન આવી જશે અને ચોથા દિવસે તો સમીરને રવાના કરી દેવાનો છે. મોડું થશે તો એક ગરીબ છોકરાને નાસા જેવી સંસ્થાની સ્કોલરશીપ મળતી અટકી જશે. નિલેશભાઈ વિનંતીના સૂરમાં બોલ્યા, સાહેબ, સમીર જ નથી તો તમે અમેરિકા કોને મોકલશો? નાથુએ નિલેશભાઈને માહિતી આપી, કોઈએ સમીરનું અપહરણ કર્યું છે અને 50 લાખ માંગે છે. અમે એની ઇન્ક્વાયરી માટે જ અહીં આવ્યા છીએ, પણ રસિક ફરિયાદ કરવાની ના પાડે છે. આખીએ ઘટના સાંભળ્યા પછી નિલેશભાઈના ચહેરે ચિંતાના વાદળો ઉપસી આવ્યા. છતાં એણે રસિકને આશ્વાસન આપ્યું, રસિક, જો ભાઈ, પોલીસને સાથે રાખવામાં જ આપણી ભલાઈ છે. તું ચિંતા ના કરીશ. તારા સમીરને કંઈ જ નહીં થવા દઈએ. હું પણ કંઈક કરું છું. નિલેશભાઈ ચૂપચાપ ત્યાંથી ચાલ્યા ગયા. ઘેલાણી અને નાથુ પણ પોલીસ સ્ટેશને પાછા ગયા. બીજા દિવસે બપોરના 1:30 વાગ્યા હતો. સમીરનું અપહરણ થયાને 20 કલાક થઈ ગયા હતા. હજુ સુધી એનો કોઈ પતો નહોતો લાગ્યો. આજે સાંજે પૈસા લઈને જવાનું હતું પણ હજુ સુધી કિડનેપરનો કોઈ ફોન નહોતો આવ્યો. ઘેલાણી અને નાથુ રસિકના ઘરે બેઠા હતા અને ફરિયાદ માટે સમજાવી રહ્યા હતા પણ એ માનતો નહોતો. ઘેલાણી રસિક સાથે સાથે ઔપચારિક વાતો કરતાં કરતાં અનેક મુદ્દાઓ તારવી રહ્યા હતા. વાતચીત ચાલતી હતી ત્યાં જ એક પ્રતિભાશાળી વ્યક્તિ હાથમાં ચાવી ઘુમાવતો ઘુમાવતો અંદર દાખલ થયો. એને જોતાં જ રસિક ઊભો થઈ ગયો. ઘરમાં પોલીસને જોઈને આવનાર વ્યક્તિ થોડી ધીમી પડી. આવો શેઠ, બેસો. રસિકે ઠંડો આવકાર આપ્યો અને પછી ઇન્સ્પેક્ટર સાહેબ સામે ફરતાં એણે કહ્યું, આ ધનરાજ વસાવડા છે. એના બંગલે હું અત્યારે ફર્નિચરનું કામ કરું છું. અરે ભાઈ, તું આજે કેમ ના આવ્યો? તને ખબર છે 20 તારીખે મારા ઘરનું વાસ્તુ છે. બહુ થોડા દિવસ બાકી છે. ફટાફટ કામ પતાવવું પડશે. તું આમ રજા ના પાડ દોસ્ત. જવાબમાં રસિકના બદલે તેની પત્નીએ ડૂસકું મૂક્યું, સાહેબ, હવે કામ કરીને શું કરવાનું, જ્યારે અમારો વંશ વારસ જ અમારાથી છીનવાઈ ગયો. શું થયું? કેમ તમે આમ બોલો છો? ધનરાજ શેઠે આશ્ચર્ય અને આઘાતથી પૂછ્યું. સાહેબ, ઘેલાણીએ જવાબ આપ્યો, સાહેબ, એના દીકરા સમીરનું ગઈકાલે અપહરણ થઈ ગયું છે. વોટ? સમીરનું અપહરણ? શું વાત કરો છો? હા સાહેબ, હું બરબાદ થઈ ગયો. હું ગરીબડો માણસ આટલા બધા રૂપિયા ક્યાંથી લાવીશ એ જ સમજાતું નથી. ધનરાજ શેઠે એના ખંભે હાથ મૂક્યો, ચિંતા ના કર રસિક, હું તારી સાથે જ છું. 50 લાખ રૂપડી માટે તારા દીકરાને ગુમાવવા નહીં દઉં. હું બેઠો છું. તારો દીકરો એ મારો દીકરો છે.
પછી એ ઇન્સ્પેક્ટર સાહેબ સામે ફર્યા. સાહેબ, ભગવાને મને બધું જ આપ્યું છે. ગમે ત્યારે મારી જરૂર પડે કહેજો, રૂપિયા લઈને દોડતો આવી જઈશ. ઘેલાણીએ જવાબમાં માત્ર માથું ધૂણાવ્યું. નાથુ મનોમન વિચારી રહ્યો હતો કે હજુ આ દુનિયામાંથી માનવતા મરી નથી પરવરી. રસિક અને જ્યોત્સના તો એના પગમાં જ પડી ગયા. તમારા જેવો ભગવાન પણ નહીં સાહેબ, બસ કિડનેપરનો ફોન આવે એટલે વાત પતે અને મારો સમીર મને પાછો મળી જાય. આજે સમીરનું અપહરણ થયાનો ચોથો દિવસ હતો. રસિકે કેસ નહોતો કર્યો એટલે ઘેલાણી કાયદેસર રીતે આ કેસમાં બહુ માથું નહોતા મારી શકતા, પણ અંદરખાને એ એની પૂરેપૂરી શક્તિ અને પહોંચથી કિડનેપરને શોધવા પ્રયત્નો કરી રહ્યા હતા. ધનરાજ શેઠ, નિલેશભાઈ ટ્રસ્ટી, રસિકના સગાવ્હાલા બધાને સમીરની ચિંતા સતાવી રહી હતી. જ્યોત્સનાબેન તો આ બીજા જ દિવસે હોસ્પિટલમાં દાખલ કરવા પડ્યા હતા. રસિકની હાલત એનાથી પણ ખરાબ હતી પણ એને ભાંગી પડવું પોસાય એમ નહોતું. પાંચમા દિવસની સાંજ હતી. અકોલી પોલીસ સ્ટેશનનો માહોલ તંગ હતો. ઘેલાણી 5 દિવસથી ઊંઘ્યા પણ નહોતા કે ફાંદ પર પણ હાથ નહોતો ફેરવ્યો. સમીરની ચિંતામાં એને નીંદર નહોતી આવતી. એના લાખો પ્રયત્નો છતાં એ સમીર વિશે એક નાનકડો સુરાગ પણ નહોતા મેળવી શક્યા. એણે કંટાળાના ભાવ સાથે નાથુને બૂમ મારી, નાથુ ક્યાં મરી ગયો? નાથુએ એટલી જ જોરથી અવાજ આપ્યો, ક્યાંય નથી મરી ગયો સાહેબ, હું અહીં જ છું અને તમારું બારમું ખાધા વગર હું મરવાનો પણ નથી. મજાક છોડ, મને સમીરની ચિંતા થાય છે. રસિક આપણને હવે એના ઘરે તો નહીં જ આવવા દે, પણ તું આસપાસ જઈ તપાસ તો કર કે ક્યાંક ત્યાંની હાલત શું છે. ફિકર નોટ સાહેબ, મેં હું ના, હું આમ ગયો ને આમ આવ્યો. નાથુ તાત્કાલિક એનો દંડો ઘુમાવતો પોલીસ સ્ટેશનની બહાર નીકળી ગયો. ઘેલાણી ફરી પાછા એની વિચારનિંદ્રામાં ડૂબી ગયા. કોણ હશે કિડનેપર? શા માટે એણે સમીરનું કિડનેપ કર્યું હશે? પણ હજુ એ વિચારોના વમળમાં ઘેરાય ત્યાં જ નાથુ પાછો આવ્યો. એ થોડો ખુશ હતો અને થોડો મૂંઝાયેલો. આવતા વેત એણે ઘેલાણી સાહેબને માહિતી આપી, સાહેબ, ગજબ થઈ ગયો. રસિકે પૈસા આપીને સમીરને છોડાવી લીધો છે. સમીર અત્યારે એના ઘરે છે અને બધા જ એની વાપસીના ઉજાણી કરી રહ્યા છે. વોટ? શું વાત કરે છે? કોણ હતું કિડનેપર? રસિક પૈસા ક્યાંથી લાવ્યો? તે કંઈ પૂછપરછ કરી કે એને એમ ડેલે હાથ દઈને પાછો આવી ગયો? શું વાત કરો છો સાહેબ? મને એટલો કાચો ધાર્યો કે શું? હું બધી જ તપાસ કરીને આવ્યો છું. પેલા ધનરાજ શેઠે રસિકની મદદ કરી છે, એ પણ ત્યાં હતા. કિડનેપર કોણ હતું એ તો ખબર ના પડી, પણ એણે આપેલા સરનામે આ લોકો 50 લાખ લઈને ગયા. ત્યાં સમીર બંધાયેલી હાલતમાં પડ્યો હતો. એને લઈને પાછા આવી ગયા. કોણ હતું, શા માટે અપહરણ થયું હતું એ કશી જ કોઈને ખબર નથી અને કોઈને એ જાણવામાં રસ પણ નથી. એને તો દીકરો મળી ગયો એટલે ગંગા નાહ્યા.
ઇન્સ્પેક્ટર ઘેલાણી ખુરશીમાંથી ઊભા થયા. એનું દિમાગ કામ નહોતું કરી રહ્યું. સમીરનો આખોય કેસ એની નજર સામે ચક્કર ચક્કર ઘૂમી રહ્યો હતો. એણે આંખ ઝીણી કરીને નાથુને કહ્યું, નાથુ, સમીરના અપહરણ પાછળ કોઈ મોટી ઘટના ઘટી ગઈ છે. એક ગરીબ છોકરાનું અપહરણ કોઈ કરે જ શા માટે? આ કેસમાં કોઈ બહુ મોટી રમત રમી ગયું હોય એમ લાગે છે. બાકી આટલી જલદી કેસ સોલ્વ થાય એ વાત મારા ગળે જ નથી ઊતરતી. એ લોકોને ભલે એ જાણવામાં રસ ના હોય કે સમીરનું કિડનેપ કોણે અને શા માટે કર્યું હતું, પણ મને રસ છે અને હું એ જાણીને જ રહીશ. ક્રમશઃ. સમીર સહીસલામત ઘરે આવી ગયો અને કિડનેપર પૈસા લઈને અદૃશ્ય થઈ ગયો. શું ઘેલાણી એને પકડી શકશે? શું સમીરના અપહરણ પાછળ ખરેખર કોઈ મોટી રમત રમાઈ છે? આ બધા જ પ્રશ્નોના જવાબ માટે તમારે આવતા હપ્તા સુધી રાહ જોવી પડશે. ત્યાં સુધી ઘેલાણીને વિચારવા માટે સમય આપીએ.